આપણે live થયા છીએ. એમ તો આપણે ખેતરમાં અત્યારે છીએ અને એના પહેલાં આપણે live કર્યું હતું, પણ એમાં સેટિંગમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી, એટલે આપણા ચેનલની અંદર 2 લાખ સબસ્ક્રાઈબર છે અને ખાલી 4થી 5 જણા આપણે live જોતા હતા, એટલે કંઈક સેટિંગમાં મિસ્ટેક હતી અને આપણે પાછો live કરીએ છીએ. અને અત્યારે હું છું મારા ખેતરમાં. વડીલ, આપણા ઘણા બધા એવા મિની વ્લોગ આવતા હોય, પણ એમાં તમારો એટલો સપોર્ટ નથી. મારા વિડીયોમાં કોઈ પણ મિસ્ટેક થાય છે તો કોમેન્ટ કરો, એને હું સુધારી શકું. અત્યારે હું આવ્યો છું મારા ખેતરમાં. ખેતરની અંદર અત્યારે જીરો વાવેલું છે, એ તમને બતાવું તો પાછળ તમને દેખાશે. સૂર્ય ભગવાન પણ સામા જ થાય છે. પાછળ જીરો વાવેલું છે. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરી દેજો મિત્રો, જો વિડીયોમાં પહેલી વાર આવ્યા છો તો. અત્યારે આપણે આવ્યા છે ખેતરની અંદર અને આ જીરો છે, જોઈ શકો છો પાછળ જીરો, જે મસાલો કહેવાય એ જીરો. અને પાછળ તમને નારિયેળના ઝાડવા દેખાય છે ને, એ લગભગ 30થી 40 વર્ષ જૂના નારિયેળના ઝાડવા છે. અને પાછળ જે તમને બધો દેખાય છે એમાં જીરો આવેલું છે. અને આ પાછળ જે જુઓ, આને સરસો કહેવાય, પંજાબી સરસો કહેતા હોય, જે રાઈ મેથી કહેવાય ને એ છે. મિત્રો, વિડીયોને લાઈક કરી દો અને કોમેન્ટ કરજો. તમને બાજુમાંથી હું બતાવું, આને સરસોમાં આવે છે રાઈ, જોવામાં બની ગઈ છે. અને આ છે સામે જીરો. જીરો કેવો છે કોમેન્ટ કરો. અને મિત્રો, વિડીયોને લાઈક નથી કરતા, લાઈક કરી દો. સામે સૂર્ય ભગવાન પર સામા થાય છે ને જુઓ તડકો સામો આવે છે, સામે દેખાણું ત્યારે સૂર્ય ભગવાન કંઈક આટલી ઊંચાઈમાં છે. આયુષ ઠાકર welcome, જય દ્વારકાધીશ આયુષ ઠાકર. કેવો વ્યૂ છે જુઓ મિત્રો, મારો કેમેરા જે ક્લિયરિટી એવી છે ને, બાકી અહીંયા વ્યૂ જોરદાર છે. ફોટોશૂટ કરવું હોય તો જોરદાર છે.
મારા ઘણા બધા વ્લોગ આવે છે, પણ વ્લોગની અંદર શું મિસ્ટેક થાય છે, માણસો 1થી 2 સેકન્ડ જુએ છે પછી મૂકી દે છે. ક્યાંનો છો ભાઈ? દ્વારકા, કૃષ્ણનગરી દ્વારકા. હિતેશભાઈ જય માતાજી બ્રો. પાર્થ ડોંડિયા, ડોલિયા, સોરી ડોલિયા, જય માતાજી. મુકેશ કુમાર હેલો, જય માતાજી મુકેશ કુમાર, કેમ છો? વાહ બાપુ. રીનાભાઈ રાઠોડ વાહ બાપુ. હિતેશ જાદવ જય દ્વારકાધીશ. તો ભાઈ આપણે દ્વારકામાં છીએ ને દ્વારકાની ખેતી છે અને મારો ખેતર છે જીરાનું, એમાં જો આ જીરો બધો વાવેતર કરેલું છે, આમાં જીરો છે. કમલેશ બારિયા હાય. દ્વારકા કઈ બાજુ ગામ? વડીલ દ્વારકા ચંદ્રભાગા વાડી વિસ્તાર, દ્વારકાથી 7 કિલોમીટર દૂર આવેલું છે, દરિયાની બાજુમાં. જો તમને પવનચક્કી બતાવું, આજે તમને સામે જે પવનચક્કી દેખાય છે ને, દરિયાની બાજુમાં જ આવેલી છે. પાર્થ ડોંડિયા. મિત્રો તમે શું મારા વ્લોગ વિડીયો જોવો છો? કોમેન્ટ કરો. વ્લોગ વિડીયો હું બનાવું છું દ્વારકાના, પણ એની અંદર વ્યૂ ઓછા આવે છે. એમ તો આપણો આ ચેનલ શોર્ટ ચેનલ છે, શોર્ટ વિડીયો આપણે અપલોડ કરીએ છીએ, પણ ક્યારેક ક્યારેક વિડીયો વાયરલ થઈ જાય છે, ક્યારેક ક્યારેક નથી થતા, એટલે હું પ્રોબ્લેમ છે કાંઈ ખબર નથી પડતી. કમલેશ બારિયા બાય, જય દ્વારકાધીશ કમલેશ. વિડીયોને લાઈક કરી દેજો મિત્રો. આરજીવી લખે છે છાય, મતલબ સમજાવું નહીં આરજીવી. પેલા મિત્રો આપણે આ જે ખેતર છે ને એની અંદર મગફળી વાવેલી છે. મારો જ ખેતર છે, જો ઓલો સામે ખેતર બહુ મોટો છે, આપણે જીરો વાવ્યું છે આટલામાં. સામે તમે દેખાશે ઓલી જે બાઉન્ડ્રી બધી દેખાય ને, આ બાજુ પણ જુઓ કેટલો લંબાઈમાં છે ખેતર, બધું આપણા નામનું છે. આરજેવી જીઓ. તો મિત્રો તમે ક્યાંથી છો કોમેન્ટ કરજો, અને મારા વ્લોગ વિડીયો જોવો છો તો કોમેન્ટ કરજો, અને નથી જોયા તો મારા ચેનલની અંદર વિઝિટ કરજો અને વ્લોગ વિડીયો અવશ્ય જુઓ. ને આપણે દ્વારકામાં રહીએ છીએ અને દ્વારકાના જ વ્લોગ વિડીયો બનાવીએ છીએ. કૃષ્ણનગરી દ્વારકા, દ્વારકા તો બે આવેલા છે, એક મુંબઈમાં પણ છે, એક ગુજરાતમાં છે.
ફોટોશૂટ કરવું ને ત્યારે જો અહીં મસ્ત વ્યૂ છે, સરસો અને ફૂલ કેવા છે, દાદામાં આવી ગયા છે. મોજબ આશાભા કારુભા મોજબ. મોજબ તો ભાઈ દ્વારકામાં જ આવ્યું. નીતિન જુનાગઢ 9 કનાડા. વાહ ભાઈ, તમે કનાડા રહો છો, બહુ સરસ વાત છે. જુનાગઢના છો અને કનાડામાંથી વિડીયો જુઓ છો, બહુ સરસ વાત છે. દ્વારકાધીશ તમને આવી રીતે પ્રગતિ કરાવે. જય દ્વારકાધીશ. MRHK જય દ્વારકાધીશ. અત્યારે મિત્રો આપણે જે live છીએ ને કોમેન્ટ આવે છે પાછા, આ live બંધ કર્યા પછી આ વિડીયો ઓટોમેટિક યુટ્યુબમાં અપલોડ થઈ જશે ને, તો આ કોમેન્ટ જે પણ છે કોમેન્ટ દેખાશે નહીં. શું પ્રોબ્લેમ છે કાંઈ ખબર નથી, યુટ્યુબનો બગ કહેવાય. વિડીયોને લાઈક કરી દો મિત્રો. જો સામે જે ખજૂર કહેવાય, ખજૂર અને તાળિયા પણ કહેવાય, એના ઝાડવા વાવેલા છે બાજુ. મારો જ ખેતર છે, મારા જ નામનું છે. અને સામે નારિયેળના ઝાડવા પણ છે અને આ બાજુ પણ ખજૂરના છે. આશાબા કારુબા જય દ્વારકાધીશ. તો આશાબા આપણું જીરો છે, કેવું છે જીરો કોમેન્ટમાં બોલજો. આપણે આશરો છે 4થી 5 લાખ રૂપિયાનો જીરો થઈ જશે, પણ તમારું શું કહેવું છે કોમેન્ટ કરજો આ જીરો જોઈને. ક્યાંક ક્યાંક જુઓ પાણી ભરાઈ ગયું ત્યાં ઉગો નથી, બાકી જોરદાર છે, કંઈ ઘટે નહીં. સામે માતાજીનું મંદિર પણ છે, આવર જોગ સાત જોગણીઓ માતાજીનું મંદિર છે, મસ્ત છે. Thank you ભાઈ. વડીલ હું પાછો કહું છું, દ્વારકાના જો તમારે વ્લોગ વિડીયો જોવા હોય તો મારા ચેનલનું નામ છે Big royal. Video live બંધ કર્યા પછી તમે સર્ચ કરી લેજો Big royal નામનું ચેનલ. અને કૃષ્ણજીના ભક્ત છો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મારા ચેનલની અંદર દ્વારકાના વ્લોગ વિડીયો આવતા હોય. લક્ષ્મણ દેસાઈ, જીરું સારું છે, સારું ભાઈ, ધન્યવાદ. મહેનત કરવી પડે છે ભાઈ જીરોની અંદર, પછી જીરું થાય છે. જીરો વસ્તુ એવી છે કે થઈ આવે તો થઈ આવે, ને બધું પૂરું, એવી વસ્તુ છે. આશાબા તમે કેવા છો? આશાબા હું ક્ષત્રિય હિન્દુ વાઘેર છું, ક્ષત્રિય હિન્દુ વાઘેર.
તમે પણ કોમેન્ટ કરતા જો તમે ક્યાંથી છો, એનાથી પણ આપણા મિત્રોને ખબર પડે, કોમેન્ટ વાંચતા હોય એને. ઓલું હમ હમ. અરે પપ્પા મને વારા, હું પણ હિન્દુ જ છું. સારું ભાઈ, હિન્દુ છો તો હું હિન્દુ છું, પણ હિન્દુ ક્ષત્રિય વાઘેર. વાઘેર તમે મતલબ સમજી ગયા ને? વાઘેરથી બે થાય છે, હું નામ નથી લેતો. વાઘેર ને વ સમજી ગયા છો તમે. હા, વાઘેર લક્ષ્મણ દેસાઈ. દ્વારકામાં આવશો ને મિત્રો તો તમને મુરુ માણેક જોધા માણેકનો ઇતિહાસ સાંભળવા મળશે. જે દ્વારકાધીશનું મંદિર હતું ને, જ્યારે અંગ્રેજોએ આપણા ભારત ઉપર રાજ કર્યું હતું ત્યારે અમારો જે ઓખો ઓખો કહેવાય છે, ઓખો મંડળ, ઓખો જગતી નોખો, રાજભા ગઢવીનું ગીત પણ છે, તમે સાંભળી લેજો. તો ઓખા મંડળની અંદર અંગ્રેજોએ જ્યારે ભારતની અંદર રાજ કર્યું હતું ને ત્યારે અમારા વાઘેરના વંશજો જોધાબા મુરુભા માણેક જેવા અહીંયા દ્વારકામાં અંગ્રેજોને પગ પણ રાખવા ના દીધું હતું. એકલા એમ સામી છાતીએ લડ્યા હતા, માથા કપાવ્યા હતા. હા ભાઈ, તો તમારા નામથી જ ખબર પડી ગઈ આશાભા. આશાભા કારુબા નામ છે ને એનાથી જ ખબર પડી જાય કે આ કારુબા ને આશાભા નામ જે હોય ને વાઘેરમાં જ હોય. તું જો મેરી. યાર, એક વાત નથી સમજાતી મને તો, એક એ જ વિચાર આવે છે કે આપણા ચેનલની અંદર 2,03,000 સબસ્ક્રાઈબર છે અને માણસો તો જુઓ કેટલા બધા જુએ છે, કંઈ ઘટે નહીં. હવે 3 લાખ, સોરી, 2 લાખ સબસ્ક્રાઈબર હોય તો 2 લાખ લોકો તો જોવા જ જોઈએ ને. 2 લાખ લોકો નહીં તો પણ 4,000 5,000 લોકો તો આવવા જ જોઈએ લાઈવની અંદર. પણ અત્યારે જુઓ 61 લોકો છે. તમે કચ્છી બોલો ને યાર. આશાબા, હું કચ્છી બોલું ને તો બીજા લોકો જે જોઈ છે લાઈવ એને મારી ભાષા સમજાય નહીં. બાકી તમે હિન્દી કહો, ગુજરાતી કહો, એ આપણે બોલી શકીએ છીએ. અને આપણે ભાઈ ખેતી પણ કરીએ છીએ અને યુટ્યુબમાંથી પણ પૈસા પણ કમાવીએ છીએ. આપણે એમ નથી કે આમ ટાઈમપાસ કરવા માટે યુટ્યુબમાં વિડીયો નાખીએ છીએ અને લાઈવ કરીએ છીએ. આપણે યુટ્યુબમાંથી પેમેન્ટ મળે છે. જે પણ મિત્રો અત્યારે લાઈવ જોઈ રહ્યા છે, પ્લીઝ કોમેન્ટ કરો તમે ક્યાંથી છો. સરસ દરબાર લક્ષ્મણ દેસાઈ, thank you ભાઈ.
હા ભાઈ, આ ખબર પડી જાય બીજાને જોઈને એટલે આપણી. તમે ક્યાંના છો કારુભાઈ? મોજબ ના તમે કોમેન્ટ કર્યું હતું. I am from Jamnagar, GJ 10. Love it story. રંગીલું જામનગર ભાઈ. રંગીલું જામનગર. Thanks ભાઈ. નો thanks ભાઈ. જો મિત્રો, અહીંયા જે આ જીરું આપણે વાવ્યું હતું તો ચકલાઓને ભગાડવા માટે અહીંયા બનાવ્યો હતો એક દેશી જુગાડ, તમને બતાવું. જો જોવામાં તો તમને આમ લાગશે તૂટેલા ફૂટેલા છે, થાળી છે, સ્ટીલની થાળી છે, તૂટી ગઈ છે. આ મોટર હતી, જો મોટર છે ને, આમાં વાયર અહીંયા બાંધેલું હતું અને અહીંયા બેટરી હતી. બેટરીમાં મોટર ફર્યા કરે અને એને અહીંયા વાયર જે હતું ને અને થાળીને અથડાતી, એનાથી અવાજ આવતો અને ચકલાઓ ભાગી જતા. તો આપણો આ મગજ મારેલો હતો. અત્યારે બધું તૂટી ગયું છે. જોરદાર વાગતી હતી થાળી એટલે તૂટી ગઈ છે, ચકલીઓને ભગાડવા માટે. અને આપણો જીરો, આપણા ખેતરની અંદર બે કૂવા આવેલા છે. એક સામે તમને દેખાશે, અહીંયા લાઇટની ઓરી છે. એક અહીંયા કૂવો છે અને એક અહીંયા છે. પાણી સાવ મીઠો છે. દરિયો બાજુમાં છે છતાં પાણી સાવ મીઠો છે. બાજુમાં ખેતરમાં જે જીરો વાવ્યા છે, પાણી ચાલુ છે. ભાઈ જુએ છે બધા કે ભાઈ શું કરે છે, વિડીયો બનાવે છે. હું એને બધાને નવીન લાગતું હોય શું કરે છે, હાથ ઊંચા કરે. જો તમને બતાવું, દેખાય છે તમને? મામાદેવ, આશાબા, કારુબા, લક્ષ્મણ દેસાઈ, બાખાસર, રાજસ્થાન. રાજસ્થાનની અંદર ગુજરાતી સમજતા હશે ભાઈ, મને તો પહેલી વાર ખબર. રાજસ્થાનની અંદર તો હું ગયો હતો ત્યારે તો રાજસ્થાનની ભાષા અલગ હોય અને હિન્દી જ બાતું કરતા હોય બધા હિન્દીની અંદર. વાહ ભાઈ, ખૂબ સરસ. તમે રાજસ્થાનથી જો મારો વિડીયો જોઈ રહ્યા છો, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. લક્ષ્મણ દેસાઈ, તમે મારા સબસ્ક્રાઈબર હશો ત્યારે તમે રાજસ્થાનથી વિડીયો જુઓ છો. ખૂબ ખૂબ ધન્યવાદ, તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ કર્યું છે. આશાબા, જય રણછોડ. જય રણછોડ, જય રણછોડ. જ્યારે વાઘેરની ભાઈ રેલી નીકળતી હોય ત્યારે એમાં એક જ નારો હોય, જય રણછોડ. દ્વારકાધીશનું નામ છે, કૃષ્ણ ભગવાનનું નામ છે રણછોડ. તમને ખબર છે, રણ છોડીને ભગવાન ભાગ્યા હતા. એટલે રણ છોડીને ભાગ્યા નતા, એના પાછળ એક કારણ હતું, રણ છોડીને કેમ ભગવાન ભાગ્યા હતા. હવે ઘણા લોકો એને એમ કહે છે કે રણ ભાગી ગયો હતો યુદ્ધમાંથી. તમે ભાઈ સ્ટોરી વાંચો, તમને ખબર પડે. અત્યારે તમે ક્યાં દ્વારકા કે?
વડીલ, હું ચંદ્રભાગા ગામમાં છું અત્યારે, મારો ખેતર છે આ. અને દ્વારકાધીશનું તમને મંદિર બતાવું, તમે જુઓ, બાજુમાં જ મંદિર દેખાય છે. એક મિનિટ. દ્વારકાધીશનું જે મંદિર છે ને, જગત મંદિર, અહીંયાથી 5 કિલોમીટર દૂર હશે. સરસોના ઝાડ છે, જુઓ તો. અહીંયા ફૂલનો ઝાડ છે, ગુલાબી ફૂલ છે. સામે જો આ છે ને માચરો બનાવેલું છે રખોલો રાખવા માટે. અહીંયા જીરો આવેલું છે ને, એમાં ક્યારેક નીલગાય, સુવર એવા જનાવર આવતા હોય, એટલે આના ઉપર છે ને રાત્રે આના ઉપર સુવાનું હોય, કોઈ કે જનાવરને કોઈ નુકસાન પહોંચાડી ના શકે. હવે તમને હું દ્વારકા બતાવું છું મિત્રો, જોવાને ઉપર જઈને. જો અહીંયા પગથિયા બનાવેલા છે, પાટિયા ત્રણ બાંધેલા છે, બધું દેશી જુગાડ હોય ખેતરની અંદર. અને આ ઝટકો છે, ઝટકા મશીન તમને બતાવું. જો આની અંદર સામાન બધો પડ્યો છે, અત્યારે ચાર્જિંગ થઈ રહ્યો છે. તો આ ઝટકો છે. અહીંયા તો પવન પણ જોરદાર લાગે છે, કેમ કે ઊંચાઈ પર આવે છે. જો કેટલી ઊંચાઈ પર આવી ગયા. ને સામે દ્વારકાધીશનું મંદિર મિત્રો તમને દેખાય છે, આ રહ્યું, જુઓ. હવે તમે અંદાજો લગાવી શકો છો કે દ્વારકાની બાજુમાં કેટલા અમે છીએ. અને હું તો 4-5 કિલોમીટરનો અંદાજો લગાવું છું, પણ અહીંયાથી લગભગ 2થી 4 કિલોમીટર થતું હશે. અને આ છે ગુસાઈજીની બેઠક, કૃષ્ણ ભગવાનનું જ રૂપ કહેવાય શ્રીનાથજી. અને જે ભગવાને કહેવામાં આવે છે કે ભગવાન ચાલીને જતા હતા ત્યાં આરામ કર્યું હતું અથવા પોરો ખાધું હતું, ત્યાં એની બેઠક બનાવવામાં આવી, શ્રીનાથજીની બેઠક. અને અહીંયા જો ખાટલો પડ્યો છે બધો સુવાની. કારુભા, મારું ગામ ચંદ્રભાગા છે, બરડિયા વાડી વિસ્તાર, ચંદ્રભાગા. હા, દ્વારકા પર તમારા ગામ કયો? ચંદ્રભાગા. ચંદ્રભાગા. ગુલાબી ફૂલ છે. આવા ઝાડ ખેતરની ફરતે વાવ્યા હતા. જે વાવાઝોડું આવ્યું હતું ને વિપરજોય, એની અંદર બધા ઝાડવા તૂટી ગયા. એક આ ઝાડવો રહી ગયો હતો. તમે આ વંડો દેખાય છે ને, જો આ વંડા ઉપર બધામાં ગુલાબી ઝાડવા વાવેલા હતા. એક સામે પણ દેખાશે છે તમને, અહીંયા પણ એક રહી ગયો છે. બિપોરજોય વાવાઝોડું જે આવ્યું હતું ને એમાં બધા ઝાડવા તૂટી ગયા હતા.
તો વડીલ, મળીશું બીજી વાર લાઈવમાં. બહુ લાંબો લાઈવ થઈ ગયો છે આપણો, 19 મિનિટનું થઈ ગયો છે. જે લોકો આપણા લાઈવમાં જોડાયા, ખૂબ ખૂબ ધન્યવાદ. મામાદેવ જય રણછોડ. અત્યારે તમે ક્યાં છો? આશાભા પાકા અશોકભાઈ. આશાભા કારુભા, આશાભા પાકા અશોકભાઈ. જો તમે મૂરો બતા, મૂરા કેમ ઉગા છે અહીંયા? મૂરા ઘણા બધા વાવેલા હતા આજે. મૂરો કહેવાય ને, સામે જો દેખાશે એ બધા. જાતા નહીં ભાઈ. લાઈવની અંદર તમે જુઓ ને, આવું જ અહીંયા જ હવે લાઈવ કરવાનું કાંઈ મતલબ નથી, કેમ કે એક સમયે આપણા લાઈવની અંદર 5000 6000 માણસો એક સાથે જોતા હતા, લાઈવ કોમેન્ટ ધડાધડ આવતા હતા. અત્યારે હું થઈ ગયું બધું ખબર નથી, 300થી ઉપર કોઈ માણસો આવતા જ નથી. હવે આપણા ચેનલની અંદર 2 લાખ સબસ્ક્રાઈબર છે. 2 લાખ સબસ્ક્રાઈબર હોય ને અને 5-6 જણા માણસો જોતા હોય તો મજા ના આવે. બોલો ભાઈ, તમારે શું કહેવું છે? આપણે સાંભળી લઈએ, પછી આપણે લાઈવને રોકી દઈએ. આશાબા. જીરામાં જો પંખોની કેમ આવી ગઈ બધી બતાવું. જો ફાલ લાગી ગયો છે બધા જીરામાં. બહુ ભાઈ અઘરી વસ્તુ છે આ જીરો કરવું, બહુ અઘરી વસ્તુ છે. અરે હું તો જોઉં છું. Thank you ભાઈ, તમે જુઓ છો. એવું હોય તો તમે મારા વિડીયો જોઈ શકો છો. દ્વારકાના બ્લોગ વિડીયો મારા બનાવેલા છે. ક્યારેક ક્યારેક આપણે મિક્સમાં વિડીયો નાખતા હતા, કેમ કે આપણા ચેનલની અંદર ક્યારેક ક્યારેક વ્યૂ જે હતા ને ડાઉન થઈ ગયા હતા, તો આપણે મિક્સમાં વિડીયો નાખતા હતા. This video in review view message. Juma Juma શું લખે છે? જુસુમુરા જુસુમુરા.
કંઈ સમજાતું નથી. મારે કહેવાનો મતલબ છે કે તમે જાતે જાતેમાંથી તમારી આઈડી છે, મારો નંબર આપો ને. તમારો નંબર આપો ને. ભાઈ, મારા નંબરને શું કરવું છે? અત્યારે હું લાઈવની અંદર મારો નંબર આપું તો ઘણા લોકો મારા નંબર લઈ લે અને પછી મને હેરાન કરે, ફોન કર્યા કરે કે ભાઈ, મદદ કરો યુટ્યુબની અંદર. કાંઈ વાંધો નહીં, તમે મારા ઇન્સ્ટાગ્રામ આઈડી છે પીએસબી પ્રતાપ નામ કરીને ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તેમાં મને મેસેજ કરજો, એવું હોય તો તમને નંબર આપીશ. મારે કહેવાનો મતલબ છે કે તમારા નંબર આપો. વડીલ, હું મારા નંબર તમને આપું ને તો આ ઇન્સ્ટાગ્રામ અત્યારે હું જે લાઈવ કરું છું ને આશાભા, તમને સમજાવી દઉં. અત્યારે હું આની લાઈવની અંદર તમને નંબર આપું ને, અત્યારે હું લાઈવ બંધ કરું ને તો આ વીડિયો યુટ્યુબની અંદર અપલોડ થશે. આ વીડિયો હું ડિલીટ પણ કરી શકું છું. આ વીડિયો લાઈવ બંધ કર્યા બાદ યુટ્યુબની અંદર ઓટોમેટિક અપલોડ થઈ જશે. અને પછી મારા ચેનલની અંદર 2 લાખ સબસ્ક્રાઈબર છે. પછી આ વીડિયો જે લોકો જોશે ને તો હું જે નંબર તમને બોલીશ ને એ નંબર એના પણ દેખાશે. એટલે બધા નંબર લઈ લઈને પછી મને હેરાન કરે. એટલા માટે કહું છું, તમે મારો જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે પીએસબી પ્રતાપ અથવા મારા ચેનલની અંદર જે વીડિયો છે એમાં જઈને તમે કોમેન્ટ કરજો. તમને મારા નંબર આપ્યા, લખી લ્યો. હા ભાઈ, બોલો નંબર તમારા. હાલો, હું તમને ફોન કરું, હમણાં જ ફોન કરું. શું કામ છે તમારે? નંબર આપો, હું કોપી કરી લઉં અને પછી તમને ફોન કરું. જલ્દી કરજો આશાભાઈ, મારે આપણે હવે વીડિયો આપણે બંધ કરવું છે, બહુ લાંબો વીડિયો થઈ ગયો છે. નો ફિલ્ટર. જો અત્યારે અંધારો પર થવા આવ્યો છે. સેટિંગ ચેક કરીએ સુધી આમાં શું છે. Exit poll.
જય દ્વારકાધીશ વડીલ, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશનું કોમેન્ટ કરો. કૃષ્ણ ભૂમિ દ્વારકા, દ્વારકાધીશની ભૂમિમાંથી તમે અત્યારે લાઈવ જુઓ છો. અરે લખેલા છે, જોઈ લ્યો ઉપર ભાઈ, કાંઈ નથી તમારો આવ્યો અહીંયા. તમે મેસેજ જે કરો છો ને એમાં પર્સનલ મેસેજ છે, એટલે મને હું એને ઓપન કરીને જોઉં છું અહીંયા, મને પણ દેખાતો નથી, એમાં એરો આવી જાય છે. ઓકે ભાઈ, તમારે નંબર જોતા હોય તો પર્સનલમાં મેસેજ કરજો. બાકી હવે આપણે લાઈવ રોકીએ છીએ. તમે લાઈવમાં જોડાયા એના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. દ્વારકાધીશ તમને બધાને ખૂબ તરક્કી કરાવે. મળીશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ. અને હા આશાભા, તમારે નંબર જોતા હોય તો તમે મારા ઇન્સ્ટાગ્રામ આઈડી છે PSB Pratap કરીને, એ આઈડીની અંદર તમે મેસેજ કરો અથવા મારા વિડીયોની અંદર કોમેન્ટ કરો, નંબર આપો, એની અંદર હું તમને કોલ કરું જો તમારે કામ હોય તો. બાકી તમે કહો છો નંબર આપો એટલે હું કહું છું, હું કોઈને નંબર આપતો નથી. ઘણા લોકો આપણા એવા હોય કે યુટ્યુબવાળા કહેતા હોય કે અમને યુટ્યુબની અંદર મદદ કરો, પ્રમોશન કરી દો. ઓકે ભાઈ, મળીશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.